D N T V, a leading local news channel of Vadodara.
વિદેશી શરાબના ગેરકાયદેસરના ધંધા સાથે ગુનામાં સંડોવાયેલા બુટલેગરને મકરપુરા પોલીસે પાસા હેઠળ પોરબંદર મધ્યસ્થ જેલમાં ધકેલી આપ્યો છે. મકરપુરા ગામના બ્રાહ્મણ ફળિયું, વડોદરા તથા મકાન નંબર ત્રણસો સાત, ડ્રીમ હેરિટેજ સ્કૂલની પાછળ, જાંબુઆ રોડ ખાતે રહેતો જીતેન્દ્ર ઉર્ફે જીતો પાટણવાડિયા મકરપુરા પોલીસ મથકમાં તેના વિરુદ્ધ ગુનાઓ નોંધાયેલ હોય અને જે આધારે ગુજરાત અસામાજિક પ્રવૃત્તિઓ પ્રતિબંધક ધારા અને ઓગણીસો ને પંચ્યાસીની કલમ મુજબ આ બુટલેગરને પાસા વોરંટ ઇસ્યુ કરતા પોલીસે તેને પોરબંદર મધ્યસ્થ જેલ ખાતે મોકલી આપ્યો હતો.
આ બાજુ ગ્રીન હાઉસ એટલે બાજુ ચલાવે આપણે.